ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે Gujarat Council on Science and Technology દ્વારા દુર્લભ ખગોળીય ઘટનાને નિહાળવા માટે જાહેર અવલોકન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટેલિસ્કોપ દ્વારા બાળકોએ ગ્રહોની પરેડ નિહાળી હતી. સાથે જ આહવા નગરજનોએ પણ આ ખગોળીય ઘટના નિહાળી હતી. પ્રયોશા લોકવિજ્ઞાન કેન્દ્રના જિલ્લા કોઓર્ડિનેટર રતિલાલભાઈ સૂર્યવંશીએ બાળકોને ખગોળીય ઘટના અંગે વિસ્તૃત માહિતી આપી હતી.
સાઠ વર્ષ પછી, એટલે છ દાયકા પછી આ થનારું જે એક પરિસ્થિતિ કહીએ કે પરેડ કહીએ, એ અમે બાળકોને સમજાવી કેવી રીતે એ થાય છે એની વાત કરી. બાળકોએ સમજ્યા સારી રીતે અને જે આવેલા ગ્રામજનો છે એમણે પણ સારી રીતે સવાલ જવાબ સાથે અમે આ કાર્યક્રમનું સમાપન કર્યું.
આજે અમને ગ્રહ બતાવવામાં આવ્યા, તેમાં અમે અમે શનિ ગ્રહ જોયો. શનિ ગ્રહ ખૂબ સુંદર હતો. તેની આજુબાજુમાં એક રિંગ જેવી હતી. શનિને પાઘડીયો ગ્રહ તરીકે પણ ઓળખે છે. લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા અમોને ગ્રહ બતાવ.